જો મિત્રો, તમારું પણ સપનું હોય ને ગાડી લેવાનું, તો આ વિડીયોને જુઓ, તમારે તમારા સપનાની ગાડી મળી જશે, પણ વ્યાજબી ભાવની અંદર. અમારે ત્યાં તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. 60થી 70 હજાર ડાઉન પેમેન્ટની અંદર બાકીની લોન અમારે ત્યાંથી તમને કરી આપવામાં આવશે. હા મિત્રો, હવે ગાડીઓની વિશે માહિતી લઈએ તો પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને ફોલો જરૂર કરો. આવી જ ગાડીઓના રોજ વિડીયો રિલેટિવ હું રોજ મૂકું છું. તો મિત્રો, ગાડીઓની વાત કરીએ તો bolero pikab જોઈ શકો છો અમારી જોડે 17, 18, 19, 20, 21, 22, 23, 24ના મોડલ પણ તમને bolero pikab જોવા મળી જશે. અશોક લેલન પણ જોવા મળી જશે. મિની પિકઅપની અંદર પણ જોવા મળી જશે. એક્સ્ટ્રા લોંગની અંદર પણ જોવા મળી જશે, એ પણ સારા ભાવની અંદર. મિત્રો, જોઈ શકો છો, આપણી જોડે ઘણા બધા પિકઅપ પડ્યા છે અને જે મોડલમાં જોઈએ ને એ મોડલમાં પણ તમને અવેલેબલમાં જોવા મળી જશે. હા મિત્રો, હવે ઇકોની વાત કરીએ તો ઇકો અમારી જોડે 2012થી 2024ના મોડલ સુધી તમને હાજરમાં જોવા મળશે. આ ગાડીઓ તમને બધી ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળશે, પંચમહાલ જિલ્લાની અંદર, Godhra ની અંદર. તો ઉપર અમારો નંબર આપ્યો હોય છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને મિત્રો, હા, ગાડીઓની વાત કરીએ ફોર વ્હીલની અંદર તો અમારી જોડે તમને Eeco, WagonR, Swift Dzire, Swift નવા મોડલની અંદર પણ જોવા મળે છે, Ertiga, XUV, Alto, Omni, i20, i20 Grand અને અન્ય બધી ગાડીઓ પણ જોવા મળી જશે. બોલેનો પણ તમને જોવા મળી જશે. નવા મોડલની અંદર જોઈએ તો નવા મોડલની અંદર સેક અને નીચા મોડલમાં જોઈએ ને તો પણ અમારે ત્યાં તમને ઇકોમાં અને ગાડીઓમાં પણ તમને જોવા મળી જશે. આ ટોટલી ગાડીની અંદર મિત્રો, તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. 60, 70, 80 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને લોન પ્રોસેસ કરી આપવામાં આવશે. અમારી ગાડીની અંદર કોઈપણ જાતનો ગોબા ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી. દરેક ગાડી જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે. નોન એક્સિડન્ટ ગાડી આવે છે. ચાર ચાર ટાયર એકદમ ફ્રેશ હોય છે. જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે. અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન હોય છે. કોઈ જાતના ગોબા ગોબી, સ્ક્રેચીસ કે સ્ટેપનો સ્ક્રેચ હોતો નથી. અમારી ગાડી બધી ફૂલ એસેસરીઝ કરેલી આવે છે. ઇકોમાં પણ તમને સારા એવા બજેટની અંદર ગાડી મળી જશે. ફેમિલી કારની અંદર પણ તમને સારી ગાડી મળે. 1.5 લાખથી 1.5થી 2 લાખની અંદર તમને ગાડીઓ જોવા મળી જશે અમારે ત્યાં ગુજરાત કાર પોઈન્ટની અંદર. ઉપર અમારો નંબર આપ્યો હોય છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને તમારી ગાડી લેવી હોય અથવા એક્સચેન્જ કરવી હોય, તમારી ગાડી સ્ક્રેપમાં આપવી હોય અને તમારી ગાડીનું જો વેચાણ કરવું હશે ને તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે, એ પણ સારા એવી ભાવની અંદર. તો મિત્રો, રાહ કોની જોવો છો? આજે જ મુલાકાત કરો પંચમહાલ Godhra ની અંદર. અને આ વિડીયો જોવા માટે મારા પેજને જરૂરથી ફોલો કરો અને આ અહીં સુધી વિડીયોને જોયું હોય ને તો એક લાઇક અને ફોલો જરૂરથી કરજો. તમને રોજ આવી ગાડીઓના વિશે માહિતી મળતી રહેશે. અને ફરી મુલાકાત થશે એક આવા જ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય માતાજી.